નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને જીપીએસસીના નવા ચેરમેન એટલે કે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા મહત્ત્વની અપડેટો આપવામાં આવેલી છે. જે આ મિત્રો, જો અપડેટો તમે પણ જાણવા માંગતા હોય તો ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મહત્ત્વની અપડેટ વિશે વાત કરીએ તો ટ્વિટર ઉપર આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા આજે જ તે ચૌદ ડિસેમ્બરના રોજ બારને ઓગણત્રીસ મિનિટે આ મહત્ત્વની અપડેટ આપી છે કે ગઈ લોકરક્ષકની ભરતીમાં એક ઉમેદવારે તૈયારી વિના શારીરિક કસોટીમાં ભાગ લીધેલો હતો, જેના કારણે તેમને હૃદયની તકલીફ થયેલી હતી. જે ઉમેદવારો શારીરિક કસોટી આપવા માંગતા હોય તે તૈયારી કરતા રહે અને જેણે બિલકુલ પણ તૈયારી ન કરી હોય, ફિઝિકલની ગ્રાઉન્ડની જરા પણ તૈયારી ન કરી હોય તો વગર તૈયારીએ શારીરિક કસોટીમાં ભાગ નહીં લેવો, આવી આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા સજેશન આપવામાં આવેલ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગઈ લોકરક્ષક ભરતીમાં એકાદ ઉમેદવારને શારીરિક કસોટીમાં થોડી પણ તૈયારી નહીં કરેલી હોય, ડાયરેક્ટ જ તે ભરતીની અંદર ભાગ લીધેલો હતો, ગ્રાઉન્ડમાં પહેલી જ વખત પાંચ કિલોમીટર દોડવા માટે ગયેલ હતા તો તેમને હૃદયની તકલીફ થયેલી હતી, આવું આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવેલું છે. જો તમે પણ તૈયારી કરતા હોય તો ખાસ કરીને તૈયારી કરતા રહેજો અને વગર તૈયારીએ શારીરિક કસોટીમાં ભાગ લેતા નહીં, એવું આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવેલું છે. તદુપરાંત આગળની પોસ્ટ તેમને ત્યારબાદ જણાવી બારને છત્રીસ મિનિટ ચૌદ ડિસેમ્બરના રોજ કોઈપણ ભરતી બોર્ડ પૂરતી તૈયારી કરીને ત્યારબાદ પરીક્ષાની લગતી જો કોઈ તારીખ હોય તો તે જાહેર કરતું હોય છે. પોલીસ ભરતી બોર્ડની વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડ પણ યોગ્ય સમયે આ તારીખ જાહેર કરશે. ઉમેદવારો ખાલી તૈયારીઓ ઉપર ધ્યાન રાખે. જ્યાં મિત્રો તૈયારી કરતા પીએસઆઈ અને એલઆરડી કોન્સ્ટેબલની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો પોતાની તૈયારી ઉપર ધ્યાન આપે, કારણ કે ભરતી બોર્ડ દ્વારા ભરતી લેવામાં આવતી હોય છે તે પહેલાં સંપૂર્ણ રીતે તૈયારીઓ કરવી પડતી હોય છે અને તૈયાર થયા બાદ ભરતી બોર્ડ છે તે તારીખ જાહેર કરતું હોય છે. અને ત્યારબાદની ટ્વીટ છે તે ચૌદ ડિસેમ્બર મતલબ કે આજે જ તે બારને બત્રીસે ફરી વખત કરી હતી કે પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો પોતાની ક્ષમતા મુજબ જરૂર જેટલો સમય છે તે જ શારીરિક કસોટીની અંદર તૈયારી માટે આપે, જેથી બિનજરૂરી થાકે નહીં તથા લેખિત પરીક્ષા માટે યોગ્ય તૈયારી કરી શકે. જરૂર પૂરતો શારીરિક શ્રમ ઉમેદવારોના મૂડને હકારાત્મક અસર આપતો હોય છે, તેનાથી વાંચવામાં અસરકારકતા વધતી હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો માત્ર પાંચ જ પાંચ કિલોમીટર રનિંગ છે તે તમારે પચીસ મિનિટની અંદર ખાલી કમ્પ્લીટ કરવાનું છે. એવું નથી કે વીસ મિનિટની અંદર તમે કમ્પ્લીટ કરો તમને પચીસ માર્ક મળવાપાત્ર છે. આ વખતે માર્કની સિસ્ટમ છે તે નીકળી ગયેલી છે, માટે જો તમારે પચીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ છે તે કમ્પ્લીટ થઈ જતું હોય, ત્રેવીસ ચોવીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર રનિંગ તમારે થઈ જતું હોય તો તમારે જેટલો જરૂર પડતો હોય તેટલો શારીરિક કસોટીની અંદર સમય આપવો જોઈએ. બાકીનો જે સમય છે તે તમારે લેખિત પરીક્ષા માટે આપવો જોઈએ, જેથી કરીને બિનજરૂરી તમારા શરીરને થાક પણ ન લાગે અને તમે યોગ્ય રીતે સરખી રીતે લેખિત પરીક્ષાની તૈયારી કરી શકો છો. જે આ મિત્રો આવી રીતે ત્રણ કહી શકાય એવી મહત્ત્વની અપડેટો જીપીએસસીના નવા ચેરમેન આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવેલી હતી, જે પોલીસ ભરતી બોર્ડ અને પીએસઆઈ તથા કોન્સ્ટેબલ પરીક્ષાને લગતી હતી, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.